વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લામાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસની theme "Ending Plastic Pollution Globally" અંતર્ગત જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર લીંબડી દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા છે. જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ લીંબડી, ધાંગધ્રા, લખતર અને પાટડી શહેરમાં વોકાથોન અને સાયકલિંગનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે જાગૃતિ ફેલાવવાનો અને તંદુરસ્ત જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો છે. વોકાથોનમાં વિવિધ રમતોના કોચ, વ્યાયામ શિક્ષક અને રમતવીરોએ ભાગ લીધો. તેમણે શહેરના વિવિધ માર્ગો પર સાયકલિંગ અને વોકિંગ કરીને પર્યાવરણ જાળવણીનો સંદેશ આપ્યો. કાર્યક્રમમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગને ટાળવા માટે નાગરિકોની અપીલ કરવામાં આવી. જિલ્લા રમત વિકાસ અધિકારી પાર્થ ચૌહાણે વોકાથોનમાં જોડાયેલા તમામ લોકોને રોજિંદા જીવનમાં પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ ન કરવાની પ્રતિજ્ઞા લેવડાવી. આ કાર્યક્રમ પાંચ જૂન બે હજાર પચીસ સુધી ચાલશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.